તો આપણે વહી આવ્યા છીએ એડા નીચે.
મારે એક લવર નથી હો, આવું બોલમાં આવું બોલમાં.
એટલે આને તેમ થતું છે કે હું સુધરેલા છું એમ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું અને બહુ મજામાં નથી. આજ તો લાગ્યો છે બહુ તડક્યો મને, આજ તો બહુ ગાળી છે બાજરી આપણે, એટલે કે નીંદી છે એમાં તને છૂટી પાડી છે, ખડ કાઢ્યું છે.
હું તો ખેડૂત નહીં એટલે મને ન એટલી બધી ખબર પડે, તને વધારે ખબર પડે મારી કરતા તો.
कैसा लगा मेरा मजाक?
લે લે લે,
ખોટા ટોન ન મારવા ને, એટીટ્યુડ નહીં કરવાની આપણી પાસે, હવા તો નહીં જ કરવાની.
હું હું ક્યાં એટીટ્યુડ કરું છું?
આપણે જો પડખે દાડિયા છે, હું ન્યા હતી અત્યાર સુધી, પણ આયુષ્ય નતો રહેતો એટલે કાંઠો મારા વહી આવીશું ને અહીંયા અહીંયા લોક શરૂ કરી દીધો. આપણે અહીંયા દાડિયા પાસે જવાનું જ છે. હાસુ હાસુ છે પાછું બતાવું છો દાડિયાને.
હે,
તો આ લોદર પડ્યા છે, રસિકભાઈ નજીક કઈ લોદર ભરવા આવ્યા નથી. આ ડુંગળી આપણે વ્લોગમાં બતાવી હતી, એ ડુંગળીને કરી નાખી છે સમાપતા. અને આ જોને હજી કઈ મોદી સીધા થયા નથી,
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
મોદી સાહેબ. તો ઠેલા પડ્યા છે, જો ને કેટલા છે, હાલો જાય.
મને શું ખબર કેટલા ભરાણા.
મને કઈ ખબર નહીં હો, મેં કઈ ગણ્યા નથી. એ ગઈ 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 ગઈ.
તોય પેલા કરતા તો હવે ઘણો સારો ભાવ જ થઈ ગયો. પેલા તો લગભગ દોઢસો ને બસો ને એવો ભાવ હતો, અત્યારે તો ઘણો ભાવ થઈ ગયો એટલે સારું છે. નકર પેલા થોજી ગયા કાં.
હા,
આપણે પેલી રસિકભાઈ શું ભાવ ગઈ હતી ઓલી પેલાની?
પેલા ગઈ થી કેટલી ખબર છે? એકસો ને બાણું.
હમ તો એ કાંઈ,
પછી ગઈ એકસો ને બાણું માં કે બસો બાણું?
હા, એકસો બાણું માં લગભગ ગઈ.
હા, પછી ગઈ બીજો ઘેરો હતો ઈવડી ગઈ કેટલામાં ખબર? ત્રણસો ને પાંચ ને દસ કા બે વકલ કરી હતી.
હમ
અને આ જવાની છે હજી, આ કેટલામાં જાય કઈ ખબર નહીં. અને હારા જ ભાવ આવ્યા કહેવાય કા.
હા,
તો આયુષ ઉપર ઠેલા બે દો, એટલે આયુષ ઉપર ઠેલા નહીં
આ બે ભાગમાં જો, બે ભાગમાં ઠેલા છે, એટલા ઠેલા છે. અને આ બદલાના ઠેલા છે, પાંચ ઠેલા કા?
ઘણા છે, હોક ઠેલા હશે કા.
ના ના, સિત્તેર ઠેલા છે બસ.
તો બસ ભાઈ, તોય ઘણું ઘણું કા.
અને માલ સારો છે જો, લાલમ લાલ એકદમ મોટો માલ છે.
એકદમ લાલ છે. અને આયા હુયા છે આપણે સીવવાના. લહણ વશમાં ઊભું રહ્યું, એને શું કરું? કટરમાં દે છે લહણને
ના ના, એ ખાવા હાટું રાખ્યું. લવણનો
अरे कहना क्या चाहते हो?
પણ
લહણનો અત્યારે કેટલો ભાવ છે તને ખબર છે?
કે લવર
લહણ હાલે. ઓય બાપા ઓ, મારે એક લવણ નથી હો, આવું બોલમાં આવું બોલમાં.
તમે એવું કાંક બોલ્યા એટલે આને તેમ થતું છે કે હું સુધરેલા છું એમ.
गजब बेइज्जती है।
તો આપણે સુધરેલા માણસ છે ને.
તો આજ તો આપણે બેસવા
મારી શકલ જોઈને તમે બધા કહેજો મારે એક હશે કે નહીં હોય.
नहीं।
એ વસલો સ્પેલિંગ હું નહીં બોલું એ તમે સમજી જાજો.
ભાઈ બધાને ખબર જ છે, બધા મોડલ જોઈને જ કહેતા હોય, હા કે ના. તો આપણે જાય લહણ વાયું છે, મોટું મોટું થઈ ગયું છે લહણ, ખોટું નથી લાગ્યું ને?
મને મને ખોટું ઓલો લાગે. હવે તો મારા લગ્ન થઈ ગયા, હવે મને કઈ વાતનું ખોટું લાગે.
चल झूठा।
ખોટું લાગતું પણ એ લગ્ન પેલા બધું લાગતું, હવે કાંઈ ખોટું ન લાગતું.
એવું છે?
તો
તો આપણે છે ને અહીંયા લહણ છે એ કાઢે તારે આપણે આવશું કા, એનો લોગ તે એવો ટાઈમ રહેશે તો બનાવશું, નકર કાંઈ નહીં.
આભાર. હમ લહણ પણ હજી નાનું નાનું છે કા? જો આવું લહણ છે નાનું નાનું, બહુ મોટું નથી થયું હજી. હા હમ
હજી પાક ઉપર ન થયું, આમ થોડાક ગાંઠિયા છે પણ હજી બહુ પાક ઉપર ન થયું. પાક ઉપર આવે એટલે ખબર પડી જ જાય.
હમ
એટલે એક બે જણાની કમેન્ટ આવી હતી ને ફોને પણ આવ્યો હતો કાં કે કેવી રીતના લહણની ખેતી કરો એમ. એટલે આપણે તો અહીંયા થાય જ છે ને બધાને લહણ.
હા, આપણે અહીં પા થાય પણ એ બા ઓલે ભાલ બાજુના ને એની પાના હતા, એને મારા ફોન કર્યો હતો, મને કે એ અમારા વ્લોગ જોતા એટલે વ્લોગ જોઈને મને ફોન કર્યો કે તમે લહણ ને એવું બધું કેવી રીતના વાવો છો? તો મેં એને બધું કીધું કે લહણને પહેલાં સોંપી દેવાનું, પછી એમાં રખ્યા નાખવાનું, દેશી ખાતર ને એવું બધું નાખો તો લહણ સારું થાય કાં, મસ્તીનું લહણ થઈ જાય ચકા ચકાને જેવું.
હા,
હા
તમારે જેવું ચકાચક મોડલ કેટલું ચકાચક.
હે મારું મોડેલ.
હા, તો આજે એક ફરમાઈશ આવી છે આપણે,
હા આજે છે એક.
તો ફરમાઈશ નો પણ બનાવવો પડશે,
હા, હજી ફરમાઈશનો બનાવવાનો બાકી છે.
તો મારે બી લિપસ્ટિક કરવી પડશે.
તો તૈયાર તો થવું જ પડે ને, તો તૈયાર થાય ને એટલે રિઝલ્ટ થોડુંક સારું આવે ને મસ્ત ક્વોલિટી સારી આવે વિડીયોની. હું એ ફાયદો પડે તૈયાર થવામાં કાં તો.
એવું હોય? મને કઈ ખબર નહીં હો.
હમ
હા, પાર્લરમાં જાય એટલે ખબર તો પછી હો પછી.
તો પછી એટલે જ તે હું છેતરાઈ ગયો.
अच्छी बात बोली, आपको अच्छी लगी।
અરે
હા શું હવે અમારા લગ્નનો વિડીયો તમે જોઈ લેજો, લગ્નનો વિડીયો આમાં હશે જ તે. આ કેવી તૈયાર તે કેવી હતી અત્યારે કેવી થઈ ગઈ, કેમ કે લગ્નના દી છે ને બીજા દીએ ખબર પડે કે આપણી વાઈફ કેવી છે, પણ તે જે લગ્નના દી તો ખબર લે લે
એટલે આય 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 ધીરજ રાખો, ધીરજ રાખો. એટલે બહુ કઈ એટીટ્યુડ કરવાની જરૂર નથી, બરોબર?
કેમ.
અત્યારે બધા બ્લોગ જોવે જ છે અને શરૂ પણ રહેવાના છે, તો અત્યારે બધા કમેન્ટ કરીને કહેજો કે અમારે બે માંથી ત્રણ માંથી મોડલ કોનું સારું છે. આયુષ તો નાનો છે એટલે સારો જ હોય ને, પણ અમારા બે માંથી કહેજો, હાચામાં હાચી કમેન્ટ કરજો, કોઈની બાજુ તણાવવાનું નહીં, તમ તાર કોણ સારું છે અને કોણ નથી સારું.
હમ હું હાસું કહી દઉં ને તો એ હારી છે અને હું નથી હારો. કેમ કે ના ના સમજો મારી વાત માનો, લગ્ન પછી છે ને તમારા સુખી જીવન જીવવું હોય ને તો વાઈફને હંમેશા કોઈ દી ખોટું એટલે ખોટું કહી દેવાનું, ભલે એ હારી ન હોય ને તો આપણે સારું કહી દેવાનું, અને એ ગમે એ વાત કરતી હોય ને તો આપણે એને હા હા રાખવાની.
બસ સરસ.
જો તમારે સુખી થવું હોય ને લગ્ન પછી જીવનમાં તો, નકર આ બાજરના ને એના બધા બહુ પ્રોબ્લેમ આવે. એટલે હું તો એમ જ કરું, એ ગમે એ કહે કે આ કરવું છે આ કરવું છે તો હું એ હા હા રાખી દઉં, પછી મારું મનનું જ હું કરું. એટલે તમારે લગ્ન પછી સુખી થવું હોય ને તો વાઈફનું કહેવું તો માનવું જ તે, પણ આ બધી વાત ન માનવાની હોય, જે સારી અને હાશી હોય એ વાત માનવાની હોય કા.
ખોટું બોલોમાં, ખોટું બોલોમાં.
લે લે
હા, એ આ બધા નો રાખે, તમારા જેવા નો રાખે, તમારા જેવા રાખે, બીજા કોઈ નો રાખે.
હે
હારો તો કન્ટિન્યુ લોગમાં બન્યા. તો આપણે વહી આવ્યા છીએ એડા નીચે.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
એ શું કર્યું? સ્વાગત કર્યું?
સ્વાગતમ તમારું થોડું કરવાનું હોય યાર.
તો
અત્યારે તો ચૂંટણી આવે એટલે મોદી સાહેબ નું કરવાનું હોય.
કાંઈ નહીં, મારું સ્વાગત કર્યું હતું લગ્ન ને દી, ખબર છે ને? યાદ છે ને? ભૂલી જાતી નહીં હો. હા
હમ થુ
તો હાર લઈને કોણ પહેરાવવા આવ્યું હતું?
મારી ઝેરોક્સ.
હે ઓલું ગીત હતું ખબર છે? આય જાય દિલ તેરી જાની આના જાના લગતા હે વાજિબ દિલ મુસાફિર હે તેરે ઇશ્ક મેં.
વાહ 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 વાહ, ક્યા બાત હે કે આયુષ
કેમ આપણો અવાજ?
ભૂંડો ને ભક.
गजब बेइज्जती है।
વિક્રમ ઠાકોર નો અવાજ છે હો.
વિક્રમ ઠાકોર નો અવાજ છે અને મોડલ પણ વિક્રમ ઠાકોર નું જ છે.
એટલે કાંઈ નહીં, આપણે વિક્રમ ઠાકોર જેવું મોડલ નથી. તેરા નામ કાંઈ વાળ બાળ ને એવું બધું ના રાખતા, કાંઈ લાંબા વાળ નથી, હારા હીરા જેવા લાગી છે એ વરુણ ધવલ.
कैसा लगा मेरा मजाक? <laughs>
લે તો તે તું તે મને પસંદ શું કામ કર્યો?
જો બોલે બોલે જો.
વરુણ ધવલ હતો ને એટલે જ કર્યો હો, નકર ન કરે.
અરે હવે મારે કાંઈક કહેવાય જાય.
હા તને હાચે આમ જો, હું હમણાં એની એક વાત કહું, મુકેશ અંબાણી છોકરાના લગ્ન છે, ખબર છે તને?
હા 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 હા.
કેવા લગ્ન કર્યા બોલ.
હે તમે તો ફોટો જોયો તો જમવાનું કાંઈક બે ત્રણ આઈટમ જ હતી, શાક
હા બે ત્રણ આઈટમ હતી, પણ એ તો બધા માણસોની એને હાથે જમીન પીરસ્યું ને બધું કર્યું. એ મોટા માણસો એ બોલ, કરોડપતિ છે.
તો એટલા બધા માણસો નો આવ્યો અહીંયા તો, મોટા માણસો છે એટલે લાડ બધા માણસ નો આવ્યો હોય અહીંયા તો.
હા બધા ફિલ્મ સ્ટારો મોટા મોટા માણસો, સલમાન ખાન, શાહરુખ ખાન, અજય દેવગન, ઋતિક રોશન, આમિર ખાન, કેટલા બધા બોલીવુડના સ્ટાર આવ્યા હતા અહીંયા તો.
હે
અને એક વિદેશની ડાન્સર આવી હતી, સૌથી મોટી ડાન્સર, એને એમ કીધું હતું કે ભારત ત્રીજા નંબરનો હા ત્રીજા નંબરનો હાવ ગરીબ દેશ છે એમ કીધું હતું.
એ આપણે કઈ કઈ ભિખારી, ગરીબ કે ભિખારી?
ગરીબ કીધું હતું, ગરીબ દેશ છે. તો એને જ તે ડાન્સ કરવા અહીંયા આપણે ભારતમાં એને બોલાવી બોલ.
હે મસ્ત ડાન્સ કર્યો તો.
હા એનું એટીટ્યુડ ભાંગી એટીટ્યુડ ભાંગી નાખ્યું. હા તો
હે તો તમારે જોવો પડશે કેવો કર્યો છે.
એ બાવન કરોડ કા એકાવન કરોડ એને લીધા હતા એક ડાન્સ કરે ઓલા, એટલે પરફોર્મ કરોડ પરફોર્મન્સ કરવાના.
કરોડ કે લાખ? કરોડ
તો
તો એ તો ફાવી ગઈ ને.
હા તે આપણા મુકેશભાઈ અંબાણી કાંઈ જેવા તેવા થોડા છે, ગમે એમ થાય તો એ તો આપણા ગુજરાતી જ છે ને, આપણું કોલર ઊંચું કરી દીધું એને.
આપણા દેશનું ઓલું શું કર્યું? ગૌરવ, ગૌરવ જ ને.
હા હા અને જામનગરમાં લગ્ન કર્યા બોલ, નકર ગમે એ એટલા વીઆઈપીમાં એટલા પૈસાવાળા માણસો હોય એ આવામાં લગ્ન તો કરે જ નહીં, એ તો વિદેશમાં જઈને ગમે સારી હોટલ બોટલમાં લગ્ન કરે. તો એ આપણા મુકેશભાઈ અંબાણી અહીંયા આપણું ગુજરાતનું જામનગર.
કયું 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 જામનગર? જામનગર થી બાંધણી લાવ્યો ઈ, એમાં મોર લોટકાયો ઈ જ ને.
હા હા એ જામનગર.
તો જામનગર તો ઓરું નથી.
હા આપણા ગુજરાતમાં જ આવ્યું, દ્વારકા નાઈન પર.
આપણે ગયા હોત તો કે આપણને આમંત્રણ નહોતું, કેમ જવું કા?
તો ત્યાં તો બહુ સિક્યુરિટી હોય, આપણને આમંત્રણ ન હોય આપણને ત્યાં ગળવાય ન દે. આપણે શું આ ભિખારી જેવા છે ઈ.
એવું હોય
હા તને જોઈને તો કોઈ દી ન ગળવા દે. મને મને.
કોક કમેન્ટ કરીને કહેજો અને આમાંથી કોને ન ગળવા દે.
મને જોઈને તો કદાચ એમ કે વૈયાવો ભાઈ તમારું સ્વાગત છે, પણ તને જોઈને તો એમ કે આ કોણ ભિખારણ આવી?
એમ નહીં, કમેન્ટ કરીને કોક કહેજો આમાંથી કોનું મોડલ સારું છે ને કોનું ના સારું ને કોને ગરવા દે ને કોને ન ગરવા દે એમ.
તો હે
હા, એમાં મને કે
તને હાથ બહુ હમણાં હાલવા મળે એવું નથી લાગતું તારા?
અને આયુષ ફરફરી વાલે
તમને કેમ લાગે હવે આ ચટણી પાક દેવાની જરૂર નથી એવું નથી લાગતું? બહુ હાથ હાલવા મળ્યા કરની.
अच्छी बात बोली, आपको अच्छी लगी।
કોના યાર, પણ કોના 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 કોના?
તારા તારા
આયુષ તાર પપ્પાને કા ખમસાઈ દેજે હો.
એ તો આયુષ્ય હાથ, આયુષ્ય તારી હાથમાં છે ને એટલે હો, નકર હમણાં તને ખબર પડે.
હા એમ
હા કે બેન બે કેટલા થાય એમ.
મારે છે ને બહુ બધાને વહીવટ સાંભળી લીધો છે હવે બધાયનો, એટલે મારે કઈ વાત નથી કરવી. હવે મારે છે ને સાવું છે બાજરી ગાળવા. તો હું વહી આવીશું આ આખા વાડીમાં આટો મારીને અને અત્યારે બેસી ગઈશું નીંદવા. અને આપણે જો બે ત્રણ દાડિયા છે ચાર પાંચ કા.
હા.
તો હારો હાલો, અમે આ વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.